ઉત્તર પ્રદેશની સમાજવાદી પાર્ટીમાંથી સાંસદ બનેલા પ્રિયા સરોજના આજે રિંકુ સિંહની સાથે સગાઈ થઈ ગઈ છે અને 18 નવેમ્બર 2025ના દિવસે લગ્નની તારીખ પણ ઓલરેડી નક્કી થઈ ગઈ છે. ટીમ ઇન્ડિયાના ક્રિકેટર અને આઈપીએલ 2025માં કેકેઆર તરફથી રમનારા રિંકુ સિંહ અને ઉત્તર પ્રદેશના સાંસદ પ્રિયા સરોજની આજે સગાઈ થઈ ગઈ છે અને કેટલાક ક્રિકેટરો અને રાજકીય નેતાઓ આ સમારંભની અંદર સામેલ થયા છે. પણ હું તમારી સાથે એ વાત કરીશ કે રિંકુ સિંહે જેની સાથે સગાઈ કરી છે એ પ્રિયા સરોજ કોણ છે? મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ઉત્તર પ્રદેશની સમાજવાદી પાર્ટીમાંથી સાંસદ બનેલા પ્રિયા સરોજના આજે રિંકુ સિંહની સાથે સગાઈ થઈ ગઈ છે અને 18 નવેમ્બર 2025ના દિવસે લગ્નની તારીખ પણ ઓલરેડી નક્કી થઈ ગઈ છે. પ્રિયા સરોજ 23 નવેમ્બર 1998 ઉત્તર પ્રદેશના વારાણસીમાં આવેલા કરખિયાવ ગામમાં એમનો જન્મ થયો હતો અને એમનું જે પરિવાર છે એ રાજકારણ સાથે જોડાયેલું છે અને ઉત્તર પ્રદેશની અંદર એમના પરિવારનું બહુ મોટું નામ છે. પ્રિયાના પિતા છે તુફાની સરોજ. તુફાની સરોજ એ સમાજવાદી પાર્ટીના કદાવર નેતા છે અને 3 વખત સાંસદ રહી ચૂક્યા છે અને અત્યારે રાજ્ય વિધાનસભામાં કેરાકત વિસ્તારનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. પ્રિયા સરોજને એક ભાઈ અને 3 બહેનો છે. એમનું જે પ્રારંભિક શિક્ષણ છે એ દિલ્હીની એરફોર્સ ગોલ્ડન જ્યુબિલી ઇન્સ્ટિટ્યૂટમાં થયું અને દિલ્હી યુનિવર્સિટીમાંથી પ્રિયા સરોજ બીએ થયા અને નોઈડાની એમિટી યુનિવર્સિટીમાંથી એલએલબી થયા અને એડવોકેટ બની ગયા અને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં એમણે પ્રેક્ટિસ શરૂ કરી અને 2022થી રાજકારણની અંદર એમણે એન્ટ્રી કરી. આમ તો પ્રિયા સરોજને રાજકારણનો ગ્રાઉન્ડ લેવલનો ઘણો બધો અનુભવ છે, કારણ કે જ્યારે પણ પિતાનો ચૂંટણી પ્રચાર થતો ત્યારે પ્રિયા સરોજ એમાં એક્ટિવલી ભાગ લેતા, એટલે એમને રાજકારણના આટાપાટા અને ચૂંટણીમાં શું કરવાનું એ બધી બાબતોની પહેલેથી ગઢથુથીમાંથી આ બધા લક્ષણો મળેલા છે. પ્રિયા સરોજ 2024માં જ્યારે લોકસભાની ચૂંટણી થઈ ત્યારે સમાજવાદી પાર્ટીએ એમને માછલી શહેર સીટ ઉપરથી ટિકિટ આપી અને આ બેઠક ઉપરથી પ્રિયા સરોજ ભાજપના બી સરોજને 35,850 વોટથી હરાવી અને સાંસદ બની ગયા અને પ્રિયા દેશના સૌથી નાની ઉંમરના બીજા નંબરના સાંસદ બની ગયા. માત્ર 26 વર્ષની ઉંમરે પ્રિયા સરોજ સાંસદ બની ગયા છે.
અને એમની પોતાની જે સંપત્તિ છે પ્રિયા સરોજની, એ 11.25 લાખ છે અને એની સામે રિંકુ સિંહની સંપત્તિ લગભગ 8 કરોડ રૂપિયા જેટલી છે. હવે પ્રિયા સરોજ અને રિંકુ સિંહ બંનેની મુલાકાત એક કોમન ફ્રેન્ડે કરાવી હતી અને એ મુલાકાત પછી બંને ખાસું એવું મળ્યા અને એ પછી બંનેના પરિવારોએ લગ્ન માટે સંમતિ આપી, એટલે આજે સગાઈ છે અને 18 નવેમ્બરે પ્રભુતામાં પગલાં માંડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.